ઇલેક્ટ્રિકે બે હજાર છવ્વીસમાં સમગ્ર ગુજરાતમાં દસ નવા શોરૂમ ખોલશે. સ્વદેશી સંશોધન અને વિકાસ સંચાલિત ઇલેક્ટ્રિક મોટરસાયકલના ઉત્પાદક ઓબેન ઇલેક્ટ્રિક દ્વારા ગુજરાતમાં તેની વિસ્તરણના યોજનાની જાહેરાત કરી છે. બે હજાર છવ્વીસમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, જામનગર સહિતના મુખ્ય દસ શહેરોમાં શોરૂમને સર્વિસ સેન્ટર ખોલવામાં આવશે. આ વિસ્તરણને ઓબન ઇલેક્ટ્રિકના આગામી પેઢી શહેરી પરિવાર ઝેડ સિગ્માને ગ્રાહકોને મજબૂત પ્રતિસાદને પગલે ઇલેક્ટ્રિકે હાલમાં અમદાવાદના મેમનગરમાં એક શોરૂમ ચલાવે છે, જેમાં પ્લેટિનિયમ પ્રમાણિત સાથે અર્બન કેર સર્વિસ સેન્ટર પણ છે. કંપનીની વધતી જતી રિટેલ હાજરીને સમગ્ર ભારતના ગ્રાહકો માટે પ્રીમિયમ કન્ઝ્યુમર ઇલેક્ટ્રિક મોટરસાયકલ સરળતાથી સુલભ બનાવવાની તેની પ્રતિબદ્ધતા પર ભાર મૂકે છે.
સાગર ઠક્કર છે, ઓબેન ઇલેક્ટ્રિક વ્હીકલ્સ પ્રાઇવેટ લિમિટેડમાં. આ અમારી લેટેસ્ટ ઓફરિંગ છે, જેનું નામ છે રેડ સિગ્મા. આ તમને ચાર કલર્સમાં અવેલેબલ છે, બે બેટરી સાઇઝ વેરિયન્ટમાં અવેલેબલ છે, four point three kilowatt three point four kilowatt hour. આની અંદર પાંચ ઇંચ ટીએફટી ડિસ્પ્લે છે, ફૂલ કલર ડિસ્પ્લે છે. તમને આની અંદર તમારા ફોનથી navigation, call, message, music alerts plus reverse mode મળશે. અત્યારે અમે લોકો આ ગાડી ઓફલાઈન અમદાવાદમાં એક સ્ટોરથી વેચીએ છીએ. પેન ઇન્ડિયા અમારા સેવન્ટી પ્લસ સ્ટોર્સ છે, જ્યાંથી અમે લોકો સેલ કરી રહ્યા છીએ. પ્લસ તમને આ ગાડી અમેઝોન ને ફ્લિપકાર્ટ પરથી મળી જશે. તો બેઝિકલી આ ઇલેક્ટ્રિક મોટરસાઇકલ છે ફર્સ્ટ ઓફ ઓલ. પ્લસ તમે એકવાર આને ચાર્જ કરશો, બરાબર, તો તમારું વન ફોર્ટી કિલોમીટર્સ ચાલશે. કિલોમીટર્સ તમને રફલી રફલી વીસ રૂપિયામાં પડશે, ડિપેન્ડિંગ અપોન તમારું યુનિટનો શું પ્રાઇસ છે. નવામાં રિવર્સ મોડ છે, નેવિગેશન છે, જે અત્યારે કોઈ પેટ્રોલ વ્હીકલમાં અવેલેબલ નથી. એડિશનલી અમે ત્રણ સ્ટોર ખોલવાના છીએ અને ગુજરાતની અંદર મેજર સિટી જેમ કે બરોડા, રાજકોટ, સુરત, જામનગર, એમાં બી અમારા શોરૂમ થાય.
નગર શોરૂમ ખાતે મીડિયા સેશનમાં બોલતી વખતે ઓબેન ઇલેક્ટ્રિકના સહસ્થાપક સાગર ઠક્કરે જણાવ્યું હતું કે માં અમને મળેલા સકારાત્મક પ્રતિસાદનો અમારો વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે. શહેરી મુસાફરો દૈનિક મુસાફરી જરૂરિયાતો સંતોષવા માટે રચાયેલા ઇલેક્ટ્રિક મોટરસાયકલ તરફ વળી રહ્યા છે, ત્યારે આગામી સમયમાં વડોદરા, સુરત, રાજકોટ, જામનગર જેવા મુખ્ય શહેરોમાં અમારે વિસ્તરણ કરવાની યોજના છે. મોટરસાયકલની કિંમત એક પોઈન્ટ ઓગણત્રીસ લાખથી શરૂ થાય છે અને તે જ ત્રણ પોઈન્ટ ચાર કિલો વોટ હાર્ડ ટેસ્ટ તેમજ ચાર પોઈન્ટ ચાર કિલો વોટ હાર્ડ હેડ વેરિયન્ટમાં આવે છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.